જય જય.
અને પ્રવચનમાળા માટે હું સ્વામીને પ્રાર્થના કરું તે પહેલાં એક બે નાનકડી વિનંતી આપને હું ઝડપથી કહેવા આગળ વધીશ. બૂટ ચંપલ માટે આવતીકાલથી જ સ્વેચ્છાએ જે પ્લાસ્ટિકની બેગ છે તેનો ઉપયોગ કરીને જતી વખતે ફરી પાછું ત્યાં આપ મૂકશો.
સોરી સોરી, બરાબર.
મોબાઈલ માટે સૂચના આપવાની જ ન હોય, સ્વિચ ઓફ કે વાઇબ્રન્ટ કે સાયલન્ટમાં મૂકવા માટે વિનંતી છે.
જો કેમેરાવાળાને કે પછી બેસી જાઓ, હલશો નહીં, બિલકુલ નહીં, બિલકુલ જે કહું એ કરવું.
ટ્રાફિકમાં આપ સહકાર આપશો.
એક એક કેમેરો છે જ બરાબર, જેને ઉતારવું બેઠા બેઠા ઉતારો.
દરરોજ સાંજે
હા બસ બસ, કોઈ હરફર ના કરે, બેઠા, હા બસ બેઠા બેઠા, કોઈને ડિસ્ટર્બ ના કરે, જેમ કહું એમ કરવાનું.
ભગવદ્ ગીતા આધારિત ગીતા સ્વાધ્યાય 4થી 5 આનંદધારા આશ્રમ ખાતે રાખવામાં આવેલ છે, તે ધ્યાનમાં લેશો. આવતીકાલથી 7 વાગે પ્રવચન શરૂ થશે પૂજ્ય સ્વામીનું, એટલે 6:45 કે 7માં 10 સુધીમાં આપણે સ્થાન લઈ લઈએ તેવી નમ્ર વિનંતી છે. અને બીજી વાત અને આનંદની વાત છે કે આ જી જાગરણ ચેનલમાં સમગ્ર વિશ્વમાં આ પ્રવચનમાળાનું જીવંત પ્રસારણ થવાનું છે અત્યારે જ. અને દરરોજ બપોરે 1:30થી 1:50, 1:30 વાગ્યાથી 1:50 દરરોજ આ પ્રવચનમાળાના 20-20 મિનિટના ભાગ આપણે સાંભળી શકશો. અને આપ સૌ અહીંયા પધાર્યા છે, ફરી ફરી હાર્દિક સ્વાગત છે. અને હવે હું પૂજ્ય સ્વામીજીને પ્રાર્થના કરીશ કે આપ Manasganga પ્રવચનમાળાનો પ્રારંભ કરશો. પૂજ્ય સ્વામીજી, અને આપણે તાળીઓથી એમને વિનંતી કરીએ કે આપને સાંભળવા અમે ઘણા સમયથી આતુર હતા. સુરતનો સૌભાગ્ય છે કે આવું પ્રવચનમાળાનો અમને લાભ મળ્યો છે. પૂજ્ય સ્વામીજી.
હવે બેસી જાઓ. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. મૂકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિં યત્કૃપા તમહં વંદે પરમાનંદમાધવમ. કૃષ્ણ કનૈયા લાલ કી, રામચંદ્ર ભગવાન કી, ઉમાપતિ મહાદેવ કી, સનાતન ધર્મ કી, સદગુરુ દેવ કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. વંદનીય સંત વૃંદ, સુરત મિત્ર મંડળના બધા જ પદાધિકારીશ્રીઓ, સજ્જનો અને બહેનો, પ્રજાનું કલ્યાણ ત્યાં સુધી થતું હોય છે જ્યાં સુધી પ્રજા ધર્મથી જોડાયેલી રહેતી હોય છે. જ્યારે પણ કોઈ પ્રજા છે એનું અકલ્યાણ થવાનું હોય તો એની પહેલી નિશાની હોય છે કે ધર્મથી વિમુખ થવા માંડે છે. પણ ધર્મ છે એ ત્યાં સુધી સાચા અર્થમાં પ્રજાનું માર્ગદર્શન કરતો હોય છે જ્યાં સુધી એ શાસ્ત્રથી જોડાયેલો હોય છે. શાસ્ત્ર વિનાના ધર્મની કલ્પના કરી શકાય નહીં. એટલે દરેક ધર્મને કોઈને કોઈ પ્રકારે કોઈનું કોઈ એક શાસ્ત્ર તો હોય જ છે. પણ શાસ્ત્ર છે એ રોજ રોજ રચાતું નથી. ચાલો આજે નવું શાસ્ત્ર રચીએ, કાલે નવું શાસ્ત્ર રચીએ, એવું રોજ રોજ રચાતું નથી. શાસ્ત્રને આપણે સનાતન માનીએ છીએ.
પણ એની વ્યાખ્યા સનાતન નથી હોતી. વ્યાખ્યા હંમેશા તાજી હોવી જોઈએ, નવીન હોવી જોઈએ. જો એ શાસ્ત્રની પ્રસ્તુતતા ચાલુ રાખવી હોય તો એની વ્યાખ્યા નવીમાં નવી હોવી જોઈએ. અને શાસ્ત્રમાં એક ક્ષમતા હોય છે કે તમે એની નવી વ્યાખ્યા કરી શકો. તમને સૌને ખબર હશે, આપણું જે મૂળ શાસ્ત્ર છે એ વેદ છે. દુર્ભાગ્યવશ વેદને લોકો સુધી પહોંચાડી નથી શકાયો. કદાચ દુનિયામાં hindu ધર્મ જ એક એવો ધર્મ છે જે એના મૂળ શાસ્ત્રને લોકો સુધી પહોંચાડી શક્યો નથી. બાકીના બધા ધર્મો પ્રચાર કરી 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 કરીને પોતાના શાસ્ત્રોને છેવાડાના માણસ સુધી પહોંચાડ્યા છે. આપણે વેદોને લોકો સુધી, સામાન્ય લોકો સુધી પહોંચાડી શક્યા નથી. પણ એના વિકલ્પમાં આપણી પાસે 5 શાસ્ત્રો છે. 5. હું આપને વચ્ચે એક વાત કહી દઉં. hindu શાસ્ત્રો, hindu ધર્મ પાસે જેટલા શાસ્ત્રો છે એટલા શાસ્ત્રો બીજા કોઈ ધર્મ પાસે નથી. કારણ કે જૂનું ઘર છે એમાં ઘણા ઓરડા હોય, તાજો બનાવેલો નવો ફ્લેટ હોય એમાં 2 બેડરૂમ હોય, બહુ બહુ તો 3 બેડરૂમ હોય. પણ આ તો એટલો જૂનો ધર્મ છે કે નવા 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 એમાં જોડાણ થતા જ ગયા અને આપણે બધા સ્વીકાર કરતા ગયા. એટલે ભારતમાં hindu લોકો પાસે એટલા બધા શાસ્ત્રો છે કે કદાચ દુનિયાના કોઈ ધર્મ પાસે એટલા બધા શાસ્ત્રો નથી. આ ઘણા શાસ્ત્રો હોવા એક તરફ ગૌરવનો વિષય છે, તો બીજી તરફ ગૂંચવાડાનો પણ વિષય છે. એના કારણે લોકો એટલા ગૂંચવાઈ પણ જાય છે. પણ આ શાસ્ત્રનો મૂળ હેતુ એ છે કે લોકોને પકડે, લોકોને પકડે. જે પકડમાં આવ્યા છે એ જ સુખી થાય છે. અને હું તો તમને એટલે સુધી કહું, તમારા સુખનો મૂલાધાર પણ પકડ જ છે. તમારી પત્ની તમારી પકડમાં છે, તમે સુખી છો. અને તમારી બિલકુલ પકડમાં નથી, તો તમારા જેવો કોઈ દુખી નથી. આખી ફેક્ટરી પકડમાં છે, આખું સુરત છે તમારા નિયંત્રણમાં છે, પણ ઘરવાળી નથી.
એટલે તમે બહાર હસતા હશો પણ ઘરમાં આવીને રોતા હશો, કારણ કે પકડ નથી. તમારો પતિ તમારા પકડમાં છે તો તો તમે સુખી છો, પણ પતિ ઉપર તમારી જરાય પકડ નથી તો તમે દુખી દુખી છો. દીકરો પકડમાં છે, ભાઈ પકડમાં છે, નોકર ચાકર પકડમાં છે. આ જે પકડ છે ને એ જ સુખનું કારણ છે. અને મારી સમજણ પ્રમાણે શાસ્ત્રનું કામ પણ લોકોને પકડવાનું છે, અને શાસ્ત્ર જો લોકોને પકડી શકે તો જ લોકો સુખી થઈ શકે. આ પકડ ત્રણ રીતે થતી હોય છે. શ્રદ્ધાથી થાય, પ્રેમથી થાય, ભયથી થાય. રાજાની પકડ પ્રજા ઉપર છે, ભયથી છે. લોકો દંડાથી ડરે છે, પોલીસથી ડરે છે, બધાનાથી ડરે છે, અને ડરવાના કારણે લોકો પકડાયેલા રહે છે, કાયદો તોડતા નથી. હમણાં થોડા દિવસ પહેલા મારે આશ્રમમાં આવતો હતો, વચ્ચે એક ચોકડી આવે છે, એટલે એને આમ રાઉન્ડ લગાવીને જવું પડે, વચ્ચે પોલીસ ઊભો હોય. પેલા એ સીધી ગાડી લીધી ડ્રાઈવરે. અરે મેં કહ્યું રાઉન્ડ લગાવો, મને કે પોલીસ નથી. એનો એ અર્થ થયો પોલીસ હોય ત્યારે રાઉન્ડ લગાવવાનો અને પોલીસ ના હોય ત્યારે લગાવવાનો. આ ભયની પકડ છે. ભયની પકડમાં શાશ્વતતા નથી હોતી, પણ ભય વિના રાજ્ય ચાલતું પણ નથી હોતું. એક બીજી પકડ છે, એ પ્રેમની પકડ છે. તમારું કુટુંબ એકબીજાથી પકડાયેલું છે પ્રેમથી. પતિ પત્નીથી પકડાયેલો છે, પત્ની પતિથી પકડાયેલી છે પ્રેમથી. અને હું માનું છું કે આ હોવું જ જોઈએ. મોહથી છૂટવાનું, પ્રેમથી નહીં છૂટવાનું. આ બેનો ભેદ સમજજો. તમે મોહથી છૂટો તો એ બહુ ઉત્તમ વસ્તુ છે, કારણ કે મોહથી છૂટે તો માણસ તરે અને તારે, પોતે તરે ને બીજાને તારે. પણ મોહથી છૂટે તો તરે ને તારે, પણ પ્રેમથી નહીં છૂટવાનું. પ્રેમ તો તમારા બેયનું કલ્યાણ કરનારો છે. એટલે બંને એકબીજાની પકડમાં રહેવા જોઈએ. સાંજ પડે એટલે પતિને એમ થવું જોઈએ કે ક્યારે ઘેર જવું, ક્યારે ઘેર જવું, ક્યારે ઘેર જવું, ક્યારે ઘેર જવું. એ રાહ જોતી હશે, એ રાહ જોતી હશે. ઘણીવાર અમારા સાધુ સંતો લોકોને એમ સમજાવે કે તમે બધા અનાસક્ત થઈ જાઓ, આસક્તિ છોડી દો. વાત તો સારી છે, પણ વ્યવહારમાં ઉતારી જોજો. બીજા બધાની વાત જવા દો, પણ જો તમારી પત્ની જ અનાસક્ત થઈ જાય અને તમે આવો તોય વાહ વાહ, ન આવો તોય વાહ વાહ, વહેલા આવો તોય વાહ વાહ, મોડા આવો તોય વાહ વાહ, તમારું જીવન ધૂળ ધૂળ થઈ જશે. એ આસક્ત છે એટલે જીવન છે. પતિ આસક્ત છે એટલે જીવન છે. ક્યારની એ રાહ જોઈને બેઠી, હજુ કેમ ના આવ્યા, હજી કેમ ના આવ્યા, હજી કેમ ના આવ્યા. આ પ્રેમ છે ને આનું નામ જ જીવન છે. એટલે કાઠિયાવાડી ગીત છે, બહુ સરસ ગીત છે. મને એક જ ઉપરનું મુખડું જ આવડે છે. આપણા મલકના માયાળુ માણવી, હાલો ને આપણા મલકમાં. મજૂરી કરવા આવ્યા છે, પતિ પત્ની બે છે, મજૂરી કરવા આવ્યા છે, પેટ ભરવા માટે નીકળવું પડે. પણ અનાજથી પેટ ભરાય, હૃદય તો પ્રેમથી ભરાય, અનાજથી હૃદય ના ભરાય. અને પેલી પત્ની કહે છે કે હાલો ને આપણા મલકમાં, આપણા મલકના માયાળુ માનવી. આપણા મલકના તો બહુ માયાળુ માનવી છે. ભલે રોટલો ના હોય, પૈસો ના હોય, પણ માયામાં અડધા અડધા થઈ જાય છે. આ માયા શબ્દ અહીં પ્રેમ વાચી છે, લાગણી વાચી છે, ભાવના વાચી છે. અને ભાવનાનું નામ જ જીવન છે. અને ભાવનાથી પકડાયેલા છે, બે સુખી છે, બેયનું કલ્યાણ છે. એવી જ રીતે એક પકડ શ્રદ્ધાની હોય છે. શાસ્ત્ર છે એ પ્રજાને શ્રદ્ધાથી પકડે છે, ભયથી નહીં, કદાચ પ્રેમથી પણ નહીં, પણ એ શ્રદ્ધાથી પકડે છે. માણસની શ્રદ્ધા છે અને શ્રદ્ધાના કારણે એ કહે છે કે નહીં, આ કામ તો હું નહીં જ કરું, મરી જઈશ તોય નહીં કરું. પણ આ ના કેમ પાડે છે? કારણ કે એક શાસ્ત્રનું એની પકડ છે ને, એ શાસ્ત્ર એને કહ્યું છે કે આ કામ ના કરાય. અને શ્રદ્ધાની પણ એક દુનિયા છે. અને હું એમ માનું છું કે શ્રદ્ધાની દુનિયા બહુ મોટી દુનિયા છે.